ઓપનિંગ કરવાનું બાકી છે મિત્રો. તો આ એમની નવી દુકાન છે. એડ્રેસ એડ્રેસ આપણું
એડ્રેસ છે બુચર પેલેસની બાજુમાં.
બહુચર પેલેસની બાજુમાં.
તો મિત્રો થરાની અંદર આ બીજી બ્રાન્ચ એમની જ છે જે બહુચર પેલેસની બાજુમાં છે. તો એકવાર જરૂરથી મુલાકાત લેજો. અને છે અમારા હર્ષદભાઈ, તો એમની દુકાન છે, પોતાની પોતે માલિક છે. તો મિત્રો થરાની અંદર જેટલા પણ થરાવાળા શિહોરી ગમે ત્યાં રહેતા હોય તો અમારા બ્રહ્માણી મોબાઈલ એટલે કે હર્ષદભાઈની મુલાકાત જરૂરથી લેજો. અને એમનો સ્વભાવ એકદમ સરસ છે અને તમારે ગમે તે મોબાઈલ લેવો હોય કે ગમે રિપેરિંગ કરાવો તો એકદમ વ્યાજબી ભાવે કરવામાં આવશે.
બાઈક ઊભું કર્યું છે, હવા પુરાવાની છે, ચેન હમી કરાવવાની છે.
તો મિત્રો આપણે જઈ રહ્યા છે થરા. તો થરા પણ જેટલા પણ મિત્રો જોતા હોય તો ફટાફટ કોમેન્ટ કરો.
એક વસ્તુ બાડી નથી કરો.
અને મારે શું કે થોડો તડકો આવે એટલે બાડી થઈ ગઈ છે અને અમારે કાળુભાઈ બેઠા છે શાંતિથી.
કાળુભાઈ થોડાક બીમાર છે હમણે.
કાળુભાઈને થોડો મેલેરિયા થઈ ગયો છે.
તો મિત્રો, આપણે મળીએ હવે આગળ. તો મિત્રો, અમે આવી ગયા છે બજારમાં, અમારા થરામાં. તો મિત્રો, આપણે કેમ છો? મજામાં? તમે આવી ગયા છો. શું નામ હે તુમકા?
શ્રી બ્રહ્માણી મોબાઈલ થરાની અંદર છે. તો આ છે અમારા હર્ષદભાઈ, તો એમની દુકાન છે, પોતાની પોતે માલિક છે. તો મિત્રો થરાની અંદર જેટલા પણ થરાવાળા શિહોરી ગમે ત્યાં રહેતા હોય તો અમારા બ્રહ્માણી મોબાઈલ એટલે કે હર્ષદભાઈની મુલાકાત જરૂરથી લેજો. અને એમનો સ્વભાવ એકદમ સરસ છે અને તમારે ગમે તે મોબાઈલ લેવો હોય કે ગમે રિપેરિંગ કરાવો તો એકદમ વ્યાજબી ભાવે કરવામાં આવશે. હર્ષદભાઈ, તમારું શું કહેવું?
કમ્પ્લીટ હાજરી આપજો અને બધાને જે પીસ જોતા એ મળી જશે.
હા મિત્રો.
તો મિત્રો હરેક પીસ ગમે તે નવો પીસ આવશે તો આપણા હર્ષદભાઈની દુકાને તમે ચોક્કસથી મુલાકાત કરજો તો તમને મળી જ જશે.
વિવો, ઓપ્પો, સેમસંગ.
એવું તો નહીં કે ના મળે, ગમે ત્યાંથી આકાશ પાતાળ એક કરીને તમને મોબાઈલ લઈ આપશે. તો મિત્રો આપણે હવે નીકળીએ ઘરે જવા માટે, તો મળીએ આગળ. મિત્રો અમે આવી ગયા છે હર્ષદભાઈની અમારે એટલે કે અમારા ભાઈની નવી દુકાન, હજુ ઓપનિંગ કરવાનું બાકી છે મિત્રો.
હા, કઈ લઈ આમ મજા.
તો આ એમની નવી દુકાન છે. એડ્રેસ એડ્રેસ આપણું
એડ્રેસ છે બુચર પેલેસની બાજુમાં.
બહુચર પેલેસની બાજુમાં.
તો મિત્રો થરાની અંદર આ બીજી બ્રાન્ચ એમની જ છે જે બહુચર પેલેસની બાજુમાં છે. તો એકવાર જરૂરથી મુલાકાત લેજો. અને ઓપનિંગ કઈ તારીખે રાખ્યું છે હજુ નક્કી નહીં કર્યું?
નક્કી નથી હવે.
તો હજુ નક્કી નહીં કર્યું, ઓપનિંગ કરશો ત્યારે આપણે જરૂરથી આવશું અને તમે પણ આવજો, તો ભેગા રહીને આપણે મુલાકાત કરીશું. તો બધાને જય માતાજી.
હેલો મિત્રો, જો અમે અમારા ગામમાં આવી ગયા છે વડા, એટલે ગામ. આ હે અમારું ગામ છે, તો હજુ આગળ પણ છે.
તો મિત્રો, આ છે મારું ગામ અને ચેતનાળીનું સાસરું. એટલે હવે ચેતનાળી જુઓ, તમે કહેતા ને કે સાડી ચમ નહીં પહેરતી, તો આજે એને સાડી પહેરવા છે, તમે જોઈ શકો છો.
હા મિત્રો, રોજ તો અમે ચેતના સાડી નહીં પહેરતી, તો આજે સાડી પહેરી હું મારા સાસરીમાં આવી છું. તો મિત્રો, અમારું ગામ આવી ગયું છે. અરે
આ ઢેબો પડ્યો મિત્રો, જોઈ લેજો.
વ્યાજબી ભાવે.
આ જોગણીમાનું મંદિર આવ્યું.
અને આ છે અમારી માં જોગણીનું મંદિર, તો તમને બતાવીએ. ના ના ભાઈ, મોડું થાય.
આ છે મિત્રો અમારું જોગણીમાનું મંદિર.
જય માં જોગણી. બધા મિત્રો કોમેન્ટ કરજો જય માં જોગણી.
હા મિત્રો, કોમેન્ટ કરવા ના ભૂલતા.
તમારી હરેક મનોકામના પૂરી કરે માતાજી. તો હવે મળીએ આપણે આગળ.
હેલો મિત્રો, કેમ છો? મજામાં? હું પણ મજામાં છું. તો મિત્રો, જો અમે રોડે પણ ઉતારીને જતા રહ્યા. તો મિત્રો, મારે તો અડધું આવવું પડે. જો આ મારા બેને ફળી આપી હતી, તો હું ફળી લઈને ઘરે આવીશું. હવે એ ગયા છે અમારા ભાઈને પાળી બંધાવા. જો મિત્રો, આ રોડ, તો પણ હું તો ચાલતી ચાલતી હવે ઘરે જવરી છું, કંટાળી જાય ધક્કું બધી. તો મિત્રો, આપણે હવે આગળ મળીએ. હું આવી ગઈ છું અમારા ઘરે. હવે તમને બતાવીએ અમારું ઘર. આ છે અમારા બધાના ઘર. ઘર તો પણ ઘણા બધા છે, તો તમને બતાવવા છે આપના. જો હું આવી ગઈ અમારા ઘરે, બતાવું અમારું ઘર. જો આવી ગઈ અમારે ઘરે હું. આ છે અમારા ધોરા, તમને બતાવીએ અમારા ધોરા કે કેટલા ધોરા છે અમારે. જો એક, બે, ત્રણ, ચાર ને પાંચ, છ ધોરા હે. તો મિત્રો, બતાવીએ અમારા ઘરે શું શું થાય છે. આ છે એરંડા, જો મારા પપ્પા પાણી ભરીને આવ્યા છે. અમકા મિત્રો ટિફિન બનેલું છે, લોટ બંધાય છે, અમકા શાક કરેલું, અમકા નાસ્તો પણ ચાલુ છે. તો મિત્રો, મળીએ આપણે.